અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે ભાજપના નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહ રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં ધનસુરા તાલુકા પંચાયતના હોલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં તાલુકા ભાજપના હોદ્દેદારો, તાલુકા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, વિવિધ ગ્રામ પંચાયતના સરપંચો, ગ્રામ પંચાયતના સદસ્યો, ભાજપ યુવા મોરચાના હોદ્દેદારો સહિત ધનસુરા તાલુકા અને જિલ્લામાંથી ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.